દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ગામમાં ઇકો ગાડીમાં ભયંકર આગ લાગી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ગામમાં મારુતિ ઇકો ગાડી નંબર જી જે સત્તર બી એન નવ આઠ ચાર ચાર વાળી ગાડીમાં અચાનક આગ લાગી જતા રોડ ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સામે આવતી ગાડીમાં એક જ ગાડી ચાલક હતો અને બીજા કોઈ વ્યક્તિ ગાડીમાં જોવા મળ્યા ન હતા. કોઈને આ પ્રકારની જાનહાની થઈ નથી. ત્યારે ગાડીમાં માત્ર આગ જ લાગી હતી. આગને સમય પર કાબૂમાં લઈ લેવામાં આવી હતી. આજુબાજુના હોટલ અને પેટ્રોલ પંપવાળા આગ ઉપર કોસ કાબૂ કરવાની કોશિશો કરી હતી અને આગને કાબૂમાં લીધી હતી. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.